દેડિયાપાડાના નિવાલ્વની સેન્ટ ઝેવિયર્સ શાળા ખાતે સમારંભનું આયોજન કરવામાં આવ્યું. દેડિયાપાડા ચિકદાના આદિવાસી કર્મચારીઓનું વિશેષ સન્માન કરાયું. નર્મદા જિલ્લા દેડિયાપાડા ચિકદા તાલુકા આદિવાસી કર્મચારી લોક કલ્યાણ ટ્રસ્ટ તરફથી સ્નેહ સંમેલન તથા વય નિવૃત્ત અને નવનિયુક્ત કર્મચારીઓના સન્માન સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું. દેડિયાપાડાના નિવાલદાની સેન્ટ ઝેવિયર્સ હાઈસ્કૂલ ખાતે આયોજિત સમારંભમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. ચાલુ વર્ષ દરમિયાન અવસાન પામેલ કર્મચારીઓના આત્માને શાંતિ મળે માટે બે મિનિટ મૌન પાળી શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ પ્રસંગે સાત વય નિવૃત્ત કર્મચારીઓનું સન્માન કરવામાં આવ્યું, જેમાં ભરૂચ જિલ્લામાં એએસઆઈ તરીકે ફરજ બજાવી વય નિવૃત્ત થયેલ બચલભાઈ વસાવાનું પણ ખાસ સન્માન કરવામાં આવ્યું હતું. તેમના દીર્ઘ સેવાના યોગદાનને યાદગાર બનાવવા સૌએ હૃદયપૂર્વક કૃતજ્ઞતા વ્યક્ત કરી. સાથે સાથે સાડત્રીસ જેટલા આદિવાસી કર્મચારી નવનિયુક્ત કર્મચારીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ સ્નેહ મિલન સંમેલન માત્ર સન્માનનો કાર્યક્રમ નહીં, પણ આદિવાસી કર્મચારીઓમાં એકતા, સહયોગ અને ઉન્નત વિચારસરણીનો સંદેશ પાથરતું એક મહત્વપૂર્ણ પગલું સાબિત થયું હતું.
કરીશું. આપણા નિવૃત્ત કર્મચારીઓમાં શ્રી બચલભાઈ ભાયાભાઈ વસાવા, જેઓ દાભવાણાના વતની છે અને નિવૃત્ત એએસઆઈ છે. ઝઘડિયા જીઆઈડીસી ખાતે તેઓ એએસઆઈ તરીકે ફરજ બજાવતા હતા. જોરદાર તાળીઓથી વધાવી લઈએ સાહેબ. એમની સેવાઓને આપણે નમન કરીએ છીએ. હું ડોક્ટર દિલીપ વસાવાને વિનંતી કરું કે શ્રી બચલભાઈ સાહેબનું શાલ ઓઢાડી અને શ્રીફળ આપી અને આપણે એમને સન્માનિત કરીએ. આપણા વડીલ આદરણીય આ બધા શિક્ષકો, કર્મચારીઓ છે, સેવા નિવૃત્ત થયા છે, એવા કર્મચારીઓને આપણે સન્માનિત કરી રહ્યા છીએ. જોરદાર તાળીઓથી વધાવી લઈએ કે જેમણે.